भाते <laughs> चईोर <laughs> લોટો મહારાજા આ કરણે ટકીરા કામ અને સારા પ્રધાને આપ વિચાર અરવિચાર છંગ મધુનો મો મસ્ત બનેલો કૈમલ જાના રથુલા એ તને आबार कोई नहीं पर सम्राट पृथ्वीराज चाना करी है पाप सुपा कभी रहता ना मानव थके रहे पर प्रभु थके रहता ना मारिया सिद्धि जो है सर्व कोई सभा दर कोई नो दिलवा नहीं पर ये प्रभु नो राम कई मास कई मास कारी पवित्र दृष्टि मार આ ગાતિન વિષ હે કે થે રાયં સન્દાતર ખબર છે કે આખા ધરણા ની અંદર દિવાલો જમીન જતી આશા ભરે જીવન નોકા બાતો જાવ મહારાજ પ્રણામ મહારાજ પ્રણામ રણકદી કલે એક સામાન્ય વાવાઉનોમાંથી મે રુંગને મહારાજ બનાયા અને એનો આ બદલો કારી પ્રાણ લેતો આ મહારાજા હું ગુનેગા છું તમારું જસ્તી મત કીધું કરો મારે એ માજો અપરા પર અખ્યાન કેનો હોય સત્યનો ધર્મ નથી એ હોય તો હવે એને દિલની હદ પાર કરો જોર તારી વિછા મુજે બજ હોય છાઈ વણા નદી આ હિન્દુનો સંવાદ કણે છે જ્યાં સુમે મારું નામ સાબલ મારી હજમા રોકાઈ શ્રે જા તમે દિલથી દૂર કહો છો કે શું મહારાજા અરે દિલથી દૂર ખાવ છું

नया જો ફાઈ પત્ર મત સુલેકું છે તમે મને સંભરાઓ હાલો બાબાપુજી હરે ભાઈઓ I મારા કાકા કીમખા પંજો યાર આવો માબા પાયા દરતા ઘરથી ગણવાય રમનભાઈ આજ ઘરે એકતર કા એ થઈ આ પત્ર તો હું મોચાવી ગઈ પણ કામેથી તમારા પિતાજી આવે છે સ્નેહ સદા કામતા एक सत्ता तिसरी आप प्रजा सर्वस्व थाइची जुदा जनाता जगत अरे भेद क्या भुलाईची एक प्रेमी मधुरि मूर्ति प्रभुनी पुजायची दूजा अरे पतलिसने पचायो खा खा क्या राजा को करवाओ कोई चिंता करते बिल्कुल संगीरा 6000 માં એને બાકી છે સિયો કોઈનો સમય ન દેતા આવ્યો સતો આ કે શેને કામ નહીં કહે તો મારા આરોપી તો જો આ એમ ને ખાલી એ ખમી ને તો ઓરખા જી હા છે એક જેના સ્મરણ માં પુણ્ય છે પાકીનો તાજ એ મારા દિલ છે સંયુક્તનો સ્વામી એક વીર પક્ષીરાજ છે સંગો સંગો એ પક્ષી માનો રુષમખ એના ઘર માં

દેશો દેશ અત્યારે જય ચંદ પોતાની પુત્રી સંયુક્તા એનો સેવ રચે છે

હવે એના બાહુકળ ઉપર વિશ્વાસ મહારાજાને બાળુજીરાય વિજય પામી લીધા અને અહિયાં મહારાજા એ રાજ્ય ની તૈયારી કરી પણ ભાઈનું પૃથ્વીરાજ સામે જી કા કૌહાણ

પછી એને નિર્ણય લીધો કે સ્વયંભર માં દરેક રવિવાડા ને આમંત્રણ એ પૃથ્વીરાજ આપણા મહારાજાનો કટો

ينو ماگي يو ادي ناس اي جھاگا مي اپي جھندے دا وئي آرا جنو وواڙو نام اِدر پنا جيتنا تھون کتن جھماں کردا چاھ پنا جرا وئي رافن جمارن بيھ گیا۔ ڇڙ بڪي حاو اتھ خڙايو پاڳو هين اِدي کتني امارا

ખાલી ખોય હિન્દુ જ્યાં સુધી આ ભારતમાં એક ના કારણ કે ગુજરાતમાં ભોળો ભીમ થયો

અને એ ઘેરે ઘેરે ડાયરા કેતો બાપુ પાંચ હાથ વરા આમ નામ જાળ ઓરને તમારું ને નું બધાયનું ઘરવાય એ સજી ભાઈ પછી અમારા છોકરા કોઈ આવે આપને અને આવશે ઓલા રિક્ષાવાળા કેતો એક બે વિરાસ હોય કે એની રાનક દેવી ને કેનો રાખેંગા હે પણ મિત્રો ધન્યવાદ આપો છો આ લોક ભવાય ની અંદર બે કીધો ને મિત્રો દરેક રાત્રીનો ઘરો છો આમાં ગામમાં વસતા તમામ નાગરિક પણ મિત્રો જેથી અમે પહેલી વખત લંડન માં ગયા ને કાલ ભાઈ અમને પૂછો અમે તમે વ્યાસ એટલે કોણ તે દે મારા માં બાપ નું નામ નતો તો મિત્રો અમે એમ કીધું કે કરબી પટેલના ના વ્યાસ હે તો તમારું નામ લે ઓડ થઈ ગયું નાનો એ જાત વાપી દો સાહેબ બેઠા છે હે પીએસઆઈ સાહેબ હોય અને છોકરો હોય ને એને પાવર હોય કે અમારો બાપ પીએસઆઈ હે છોકરાને એનો પાવર કેમરો માં પિયર સાહેબ તમને પાવર નો આવડો મોટો પટેલ સમાજ હે અમને પાવર નો હોય એટલે મિત્રો જેદી અમે પહેલી વખત નરણા માં ગયા તે જે અમને પૂછવામાં આવ્યું કે તમે વ્યાસ ને કોણ એટલે મારા માં બાપ નું નામ નોતો હતું અમે ગર્ભી પટેલ ના ગયા મે કીધું ના મારા દરેક ના કેરો આવા બધા છે એટલે બધું તકકે જો ડબલા બાપુ મદનો થઈ જાય

કે જે દીકરીએ અસલ કરની પટેલ નામ વ્યાસ જોયા અસલ ઓલા રિક્ષા વાત ન હે જે દીકરી એવા દેશ નાટક જોયા હોય એ ઈ દીકરીને કોઈ દી કેરોસીન નો છાટો પર ઉપર કાર્ય કરો ઈ દીકરીને કોઈ દી ટીકડા નો ખાવા આ એક લોક મંડળ નથી આમાં જ્ઞાન ની સાથે ગમત હે આમાં બધાય મને એક નાટક આવી દી 3 કલાક નું હોય

મિત્રો મેં કીધું કલાકાર છે ને એટલે રૂપિયા નો ભૂકો નથી પણ ડાજવી જરૂરી

Mitro and the three one upon.